મિત્રો, આપણે આવી ગયા મેલ્લામાં. તો હું, શૈલેષ, પછી લાલો અને નેનો આવે ને ને હા,
આવું હમણાં હું તને ફોન કરું.
તો ભાઈને એના આબુ તો આવે ને કોઈ નહીં, પણ હું, શૈલેષ અને લાલો અમે ત્રણ જણા તૈયાર રહીએ. તો આપણે શું કરવાનું ભઈલા?
ફૂડ ચેલેન્જ માટે જઈએ આપણે.
એક રૂપિયાથી મોડીને, બરોબર? તો અમે હું, લાલો અને શૈલેષ ત્રણ જણા નીકળીએ. તો આપણે પહેલાં જ પકોડીથી જ સ્ટાર્ટ કરશું ને, બરોબર?
હા, પાણીપુરી ચાલુ
તો પોણીપુરીથી સ્ટાર્ટ કરશું. તો ચલો લાલા, આપણે નીકળીએ. તારે આપવું હો?
હું હમણાં અમાર
તમારા
હું ફોન કરું.
તમારો એવો નોકરી જવાનું હોય, પણ અમે ત્રણ જણા તો જઈએ. તો મળીએ આપણે પકોડીની લારીએ.
સ્ટાર્ટ કરીએ.
મિત્રો, આપણે પહોંચી જઈએ છીએ પકોડીની લારીએ.
અમારો ભાઈ
એટલે અમારા ખેતરને, અમારા ભાઈને લારી હોય એટલે આપણે બીજે તો જાતા નહીં.
ઉભા રહેજો.
તો કેતન, અમારે એક ચેલેન્જ ચાલી છે કે અમારે અલગ અલગ જગ્યાએ જઈને મારી પહેલી વસ્તુ હોય એટલે પકોડી.
બરાબર.
તો અમને દસ રૂપિયાની જેટલી પકોડી આવે ચાર ને, અમે ત્રણ જણા હી તો દસ રૂપિયાની બનાવો, કેમ કે અમે વધારે નહીં ખાઈએ, પ્રોડક્ટ ખાવાની હોય એટલે.
ચાર
તો ત્રણ રૂપિયા એટલે ત્રણ રૂપિયા જો
દસની ભાઈ
દસની બનાવે એટલે પકોડી આવી જાય. કેટલી?
ચાર એક વચ્ચે
ચાર આવશે. તો ચાર પકોડી બનાવે, અમે બધી ખાઈને પછી નીકળીએ બીજી પ્રોડક્ટ માટે.
એક એક ખાતા ખાતા જઈએ.
વાર લાગશે
ના ના આવી જાઓ.
તો ભાઈ બનાવી દો આપણે તો. એટલે એટલે પેલા બે બેન ખાઈ એટલે આ બાજુ બસ.
ચાલુ
તો મિત્રો, આથી દસ રૂપિયાની ત્રણ પકોડી, ચાર પકોડી છે. તો આપણે વધારે વખત ખાવું નહીં, અલગ અલગ વસ્તુઓ ખાવાની.
આવી જ નહીં
હવે એ શૈલેષના લાલાના જે ઈચ્છા હોય, લાલા કે શું ખાવું હોય કહેજે. બીજી પ્રોડક્ટ શું ખાય લાલા?
હજી વિચારી આ ખાઈ.
કશું વાંધો નહીં, એ તૈયાર થઈ જઈએ.
એક મોટી બધે મારી લઈ લે લા લાલા તો લઈ જાય મસાલા વાળો
તો શૈલેષ તો લઈ લે, લઈ લો. અમે એક એક ખાવાની છે, જેને બે ખાવી હોય ને ખાઈ લેજો.
જગ્યા રાખજો ખાલી, બીજું કોઈ નહીં.
હોવે, એટલે એટલે તો આપણે જ ખાઈએ ને, હવે વધારે નહીં ખાઈએ. અને એવી પ્રોડક્ટો લેશું એટલે હું એક એક કરીને
મરચું વાળી કરી મને.
ચાર થઈ ગઈ.
પતી ગયો બરાબર.
બસ પટી ગયું.
હમ તો હવે દસ રૂપિયા આપી દઈએ કેશ. તો મિત્રો, આજે આપણે હવે નીકળીએ.
ખાતામાં લખાવા ખાતામાં લખાવ.
પકોડી તો આપણે ખાઈ લીધી છે. શૈલેષ ચાર પકોડી ખા પૂરી. બે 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 ત્રણ હતા એટલે રેડી ને?
બે બે નહીં. હમ
તો પહેલી પ્રોડક્ટ આપણે પૂરી થઈ ગઈ. તો આપણે નીકળીએ પાટણમાં. તો મિત્રો, આપણે પકોડી ખાઈ લીધી, લાલે પાપડી હાથમાં લઈ લીધી છે, પણ લાલા આગળ ખાવાનું હોય.
લાલાને ધરાઈ જવાનો પ્લાન હે, પણ અમે ધરાવા નહીં દઈએ. બરોબર.
તો
તો આવી જાશો.
હવે બીજી પ્રોડક્ટ શું ખાવું ગોળો?
દાબેલી ખાઈશું, વડાપાવ?
બેમાંથી એક હાથું પહેલાં પકડો.
દાબેલી ખાઈ.
દાબેલી એટલે હું એમ કહેવા માગું કે દાબેલી આવડી મોટી, આ પેટ ભરાઈ જાહે.
હા, ધરાઈ ધરાઈ રે. હું તો નાનું સજેસ્ટ કરું.
નાનું નાનું વસ્તુ બતા.
તો આપણે પહેલાં જલેબી ખાતા આવીએ, એક એક જલેબી ખા.
જલેબી છેલ્લે રાખો તો તીખું લાગે તો ખાવા ચાલે.
હા હા રોડો. તો મિત્રો, આપણે જે ખાવું તમને બતાવજો.
એક જ લઈએ ને, પણ એક તો ના મજા આવે ને.
હા
એક એક દાબેલીમાં ચાર ટુકડા થઈ જાય.
હા, તો દસ રૂપિયાની માગશે હું કે જોઈએ. લડો.
આપણે યાર પ્રોડક્ટ વધારે ખાવાની છે.
ના ના, પ્રોડક્ટ વધારે ખાવાનું એટલે માપને ખાવા, બધું માપનું જાણું જાણું જ ખાવું પડશે.
તો આપણે
તો મળીએ આગળ. તો મિત્રો, આપણે હેડે હા અને પ્રોડક્ટની ગોત શોધખોળ ચાલુ હ. વગર ખમણ મળે હું વગર પેલે જતા રહીએ આગળ, બજારમાં જ મજા આવશે. મિત્રો, આપણે આવી ગયા અમારા પાટણના જે ગુંગળી તળાવ કહેવાય ત્યાં.
પ્રગતિ.
તો શૈલેષ, ખાવાનું બધું ઘણું બધું હ, પણ આપણે થોડું નાનું નાનું ખાઈએ પહેલાં.
હા, સાચી વાત.
શું કહેવું લાલા? તો પટેટોસ ખાવું, શું ખાવું?
ચુન ચુન કે ખાएंगे,
ચૂન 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 કે ચૂન ચૂન કે ખાએંગે.
ચુન ચુન કે ખાएंगे.
તો પહેલાં અમે પકોડી તો ખાઈને આવ્યા, બીજું કીધું તો તમે તો પટેટો તો તો ભાઈ બનાવરાવો કે યાર, એક જ બનાવરાવો, એક જ બનાવરાવો,
પટેલો આ રહ્યો ને, થોડો જાય સાચી.
પોટેટો
હા, એક જ નહીં.
એક બનાવરાવો અને એકમાં જ ત્રણ જણા થોડું થોડું ખાઈએ.
એક જ હોય ના.
આપણે વસ્તુ ભેગી કરીને ખાવાની તો આપણે કરીએ ને કમ્પ્લીટ.
સ્પ્રિંગ પોટેટો, સ્પ્રિંગ પોટેટો. આ કુરકુરે એવું, કુરકુરે મમ્મી.
લાલા, ઓર્ડર આલી દઈએ
એક જ કરવાનો પોટેટો.
એક પટેટોસ. કેટલા એકના? હા, તો કર દો ને ફટાફટ. તૈયાર है कि બનાવવાનો? एक मिनट लगेगा. तो मित्रों, एक मिनट लगेगा, तो हमको एक मिनट वेट करना पड़ेगा.
एक मिनट में चाखेंगे, हम खाएंगे.
तो हम एक मिनट वेट करेंगे, ठीक है? तो जब बन जाए तो हम आपको दिखाएंगे, એટલે દેખાડીશું આપણે. કહેવા મતલબ એમ
ગુજરાતી એ ભાઈ, હિન્દી ગુજરાતી ગુજરાતી હો તમે?
મજા
તો જોઈ લો આપણે જે પટેટો, ઓકે, ચિપ્સ, સ્પ્રિંગ સ્પ્રિંગ potato, હા, તો તૈયાર થઈ ગઈ અને થોડી વારમાં મારા સહેલોને બધા ખાઈ.
જે તૈયાર કરવા આલી હતી, પણ આપણે એક બીજી એક આઈટમ છે મોમોસ. તો <coughs> મોમોસ આપણે એક પ્લેટ મંગાવીએ. તો પટેટોસ અને મોમોસ એટલે બે આઈટમ થઈ. તો પહેલાં તોય જતો રહી યાર. તો જોઈ લો, આપણે એક આઈટમ તૈયાર થઈ ગઈ છે અને મોમોસ આપી દો ભેગા ભેગા એટલે પટી જાય ફટાફટ મોમોસ. તો જોઈ લો. તો હવે ફટાફટ આ ચાલુ કરો પહેલું, આપણે નહીં ટાઈમ નહીં.
લે હેલો.
તે ખા, તોડીને ખા, ડાયરેક્ટ નહીં ખાવાને,
હા, તો લાગે આ તો
ડાયરેક્ટ ખાવાય.
ડાયરેક્ટ તો
એટલે મોમોસ ખાય.
મોમોસ પણ આવી ગયા છે. તો આ બે આઈટમ ફટાફટ આપણે પૂરી કરી નાખીએ.
ટાઈમ બગડે. હા, ટાઈમ બગાડવો નહીં આપવા મારા.
હમ ખો ફટાફટ ખો, ગરમ હે લે
ઠંડો હોય દાડી.
લાલા, ઠપકાર ફટાફટ.
ખાલી કરો, ભાવ કરો.
આ મેલીને જો હેડો યાર પૂરી.
ના ના, કઈ જાય છે કઈ.
ના ના, મેં આને લીધું, જો મેં લીધું ને, લઈ લે લઈ લે, એટલું લઈ લે.
હા, શૈલેષ કઈ
હજી ઘણી બધી પ્રોડક્ટ ખાવાની
હમ હેઠું નહીં મળવાનું.
નહીં મેં
તો મિત્રો આપણે આ આઈટમો પૂરી કરી નાખીએ.
પાણી ના પીધો.
હવે જઈએ ચોક બીજે, તો તમને બતાવીએ. તો મિત્રો આપણે આવી ગયા મોમોસના ચિપ્સ ખાઈને જોઈ લો માર્કેટમાં. તો છોકરા શેટરનું બહુ મોટું માર્કેટ છે ગુંગળી તળાવમાં.
જેકેટ લેવા તો આવતા રહેજો.
તો હવે અમે બીજી પ્રોડક્ટ ગોતતી છે ખાવા માટે.
ગોતતા ગોતતા હા, થોડા ફરી ગઈએ.
શું ખાવું લે હવે? ચોળા ફરી, ચોળા ફરી ખાઈએ એના.
જે મળે એ પહેલાં
હા,
જે આપણા રસ્તામાં ધકાઈ.
લખતો રહી ભાઈ કે જે જે વસ્તુ ખાધી છે.
ઓ ભાવ યાદ કરતી.
તો મિત્રો આપણે એકચ્યુઅલી ચોળા ફરી જોડે આવી ગયા છીએ લારીએ, તો જોઈ લ્યો.
ચોળા ભાઈ ભાવ.
તો જેટલી બને એટલી ઓછી લેવાની.
એ
હા કાકા, ઓછામાં ઓછી કેટલી ચોળા ફરી આવશે?
હા, વીસ વીસની કર.
ત્રીસની કે વીસની? તો વીસની આલો.
આમાં વિડીયો બનાવવાનો, ખાવાનું વધારે બધું.
તો આ રહી આપણે ચોથી પ્રોડક્ટ છે ચોળા ફરીની.
એટલે ધરાઈ રહેવું તો પૂરું નહીં થાય.
તો આ વીસ રૂપિયાની ચોળા ફરી એક બે ને ત્રણ જણા આપણે ખાવું અને આવવાથી ચોળા ફરી ખાઈને પછી બીજી આઈટમ જો મળે.
એક જ ચટણી લો કાકા, એક જ ચટણી લાવો.
એક જ ચટણી આપણે બગાડવી નહીં ખોટી, કેમ કે અમે ત્રણ જણા એકમાં ખાવ. બરોબર માપનું હો દાદા, ખાવાનું આપણે દબાઈને ના પાડજે, અમે ના જ ખવાય ને.
ક્યારે રોધવા ના પાડ દઉં, બગાડશે.
તો હવે ઘરે તો ખાવ, હવે ના ખાઈ ગઈ ઘરે.
ફટાફટ કો ફટાફટ, બાર વાગી જાય હોય. ટોકો લે એટલે ટાઈમ બગડે, પાંચ મિનિટ નો ખેલ.
તો આપણી આ રીતે પ્રોડક્ટ પૂરી થઈ અને આપણે ખાઈ અને હવે બીજી જગ્યાએ જઈએ. લો હવે મિત્રો આપણે આવીએ જૂનાગંજમાં અને જૂનાગંજમાં શૈલેષ પૂછવા ગયો ભાઈ, તો હું પૂછા તમે જુઓ.
શું કીધું?
ટેસ્ટ કરવા માટે
ટેસ્ટ પણ હાલ ખાવાનું એમાં ટેસ્ટ કરવાનું જ છે, અમે ખાવાનું નહીં થાય.
જોવું પડે ગરમ નહીં એવું
તો હું શું મંગાવ્યું? બધી અલગ અલગ થોડું થોડું કહેવું છું કે
કરી દે. આવું કરવું હું તારી વાત.
પહેલું બટાકા વડા, પછી ટીકડી, દાલ વડા અને એ બધું થોડું મિક્સમાં કરીને બસો ગ્રામ.
આપણો
કેટલી આઈટમ આવશે?
એક બે ત્રણ ચાર પાંચ, પાંચ આઈટમ થા.
હા, દાલવડા, ટીકડી એક બે થયા ને, પછી
એક બે ત્રણ ચાર પાંચ,
પોતના છ,
એક બે ત્રણ ચાર પાંચ જ થાય.
એક બે ત્રણ ચાર પાંચ છ છ ના સાત.
પોત થાય ને, છ થાય,
હા તો આ જ છે.
પાંચ આઈટમ થાય. તો આપણે પાંચ આઈટમ બસો ગ્રામ ભેગી મંગાવી લઈએ.
આંકડો ગણ્યો અંદર
દોઢસો કરાવી દે ને, દોઢસો ગ્રામ જ.
દોઢસો ગ્રામ થઈ જાય ભેગી તો દોઢસો ગ્રામ કર.
ઓવા
હા, બસો
દોઢસો કરી દે ને.
કરી નાખો પચાસના, કેમ કે ખાવાની ઘણી બધી આઈટમો એટલે યાર ચેલેન્જ ચાલેલું છે, બરોબર. જલેબી નહીં
અરે
તો જલેબી અંદર બે ત્રણ ટુકડા નાખી દેજો ને દસ રૂપિયાની યાર. હા, આવે તો એટલે છ આઈટમ થઈ જાય, બરોબર. તો આપણે છ આઈટમ મંગાવીએ, છ આઈટમ મગન ખાઈ લઈએ, પછી કોઈક નવી આઈટમ ચેક કરીએ. શું કહેવું
પોતે ભાઈ મજા આવશે.
મિત્રો? આપણે જે ખાવાનું બધું મંગાવ્યું તો આવી જઈએ અલગ અલગ આઈટમ. તો છ છ આઈટમો ટોટલથી ગણી દઈએ લે.
વફાઈ કરી
હા, ના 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 ના, હા, અલગ અલગ બતાવે એટલે પબ્લિકને ખબર પડે.
આઠ થઈ.
જો જલેબી છે, ભજીયા છે, પછી ટીકડી છે, પછી અરે અરે વડા, પછી દાલ વડા એ અલગ છે ને તારા હાથમાં ને, તો દાલ વડા આર્યા જોઈ લો.
એ વડાઈ વડા
તો આટલી આઈટમ છે ને, હવે ફટાફટ આપણે આ પૂરી કરવાની છે. જેટલી થાય એટલે હું એડિટિંગમાં તમને ગણાવરાઈશ, બરોબર.
ઉભરે ગળાય
એક બે ત્રણ ચાર પાંચ છ.
છ.
છ છ ટોટલ આઈટમ છે અને કચુંબર ધરાઈને આલ્યું, પણ આપણે ખાવું નહીં માપનું, કેમ કે હજી જોઈએ ચેલેન્જ પૂરી થાય કે નહીં, પણ આપણે મહેનત પૂરેપૂરી કરશું.
મરચાં નો હે,
કાકા
મરચાં ઓછા ખાજે શું યાર?
મરચાં તો રેવડાતું નહીં યાર.
હમ
મરચાં જોઈને ના રેવડાય.
પણ મરચાં ઓછા ખાજે, હજી તો ઘણું બધું ખાવાનું. હા, મને ખબર તને મરચાં બહુ હાલા છે લાલા.
ભાઈ ખાતો નહીં ભાઈ, બળી જાય.
હું તો જલેબી ખાઉં, આપણે જલેબી ભાવે. આ બધા મિત્રો કહેતા છે રાતના ગોટા ખાઈ, પણ ભાઈ ચેલેન્જ એવી હ તો રાતના ગોટા ખાવા બધું ખાવાનું.
અને આમાં પાટણમાં મળી રહી બહાર
ના ના, અમારા પાટણમાં પ્રખ્યાત છે કે જૂનાગંજમાં, બરાબર.
જુનાગઢ બજારમાં.
એટલે આપણે જોઈ લો બક હા, તો બકાભાઈના પ્રખ્યાત નાસ્તા આવશે અને અમે બધા વહેકાણ આવ્યા. હજી અમારે ઘણી બધી આઈટમો ખાવાની છે. પે કરી દઈએ ને હોતી હવે જગ્યાએ બીજી જગ્યાએ જઈએ, કોઈ સારું જોઈએ અને પ્રોડક્ટ ચેક કરી. અને જો લો, આટલા વાગ્યા, છ અને છેતાલીસ થઈ છે. અમે પાંચ વાગ્યાને ચાલુ કર્યું હોય ખાવાનું, હજી છ ને છેતાલીસ થઈ. વિચાર લો કે કલાક થવા આવ્યો, બે કલાક થવા આવ્યા.
બે કલાક.
તો પહેલાં પટ્યું ને, તો જોઈ લો. તો મિત્રો, હવે મળીએ બીજી જગ્યાએ. આપણે આવી જાય બીજી જગ્યા પર. અને શું ખાવા લાવ્યો?
ખીચું.
હા, એટલે એ એમ નહીં, આ
ખીચું ખીચું પેન્ટનું ખીચું.
કેવું આવે કીધું લે.
આ ખીચું એટલે, અને બીજું મકઈ.
હા, મકાઈ.
તો બે આઈટમો હોય કારણ તો એક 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 ઓર્ડર કરી નાખ આપણા, કરી નાખ કરી નાખ.
હા
તો મિત્રો, આપણે ખીચું પહેલી વાર જોઈએ છે, પાટણમાં રહીએ છે પણ આપણને કોઈ ખબર નહીં, બરોબર? તો ખીચું કેવું આવે એ આપણે જોઈએ. આરો લઈને આવ્યો, મને કે ખીચું મળે હોય કે અને મોં વળી વિચારમાં આવ્યો. ત્યાં લાલા, તું એ ખીચું ખાધેલું?
કદી ગાધું નહીં, હવે ખાઈએ છીએ, મજા લઈએ હવે. હા, શૈલેષ લઈને આવ્યો પાવો
તો શૈલેષ ખવડાવે ખીચું, આપણે ખાવું ખીચું.
કીધું.
તો જે આવે એટલે તમને બતાવીએ, કેમ કે બધા ટાઈમ વેસ્ટ નહીં કરીએ, ફટાફટ પૂરું કરવાનું હોય અને
હા, મોજી કરવાની.
મોજ કરવાની હે. તો મિત્રો, આવી ગયું હોય આપણું ખીચું.
કીધું
થોડું આઘું લાગી જોઈએ
હા, લેકી અડધું તો હું ખાઈએ જો.
ચાણી
તારે તો કટમો આવ્યું, કટમો કે
તો ગરમ
ગરમ તો હશે.
ખરેખર મસ્ત થઈ આઈટમ હો.
એક નંબર
સારી આઈટમ.
માં આપણે ખાવે સારી.
હમ
મીડિયમ રહે, હજી બાર ના જાય.
તો ઓને કહેવાય ખીચું.
એ ઓછું ખાઈએ. બસ બસ, વધારે
અને મિત્રો, ખીચું એકદમ પહેલી વાર ખાધું પણ એક નંબર હ અને મજા આવે એવું હ.
બસ ભરાઈ ને એવું યાર.
તો જોઈ લો શૈલેષ શું હલ્યા.
ચમચા મને પૂરા દો ટેન્શન. ચમચી નહીં બગાડવી.
જો આપણે પેલી મકઈ આવી જઈએ, આ બે આઈટમ તો હોય પૂરી કરી નાખજો. તો ખાવા દો ને કે હારે મારા બેટા રે ને.
ખાઓ જાઓ.
પડાઈ ના હવે કટકાઈ આવતો.
મસ્ત આઈટમ નહીં બોલા. શિયાળામાં તો બહુ કામ મજા આવી, ગરમ ગરમ હોય.
વાત સાચી છે નહીં બનાવવાની, છે નહીં બના.
હા, ચોખા લોટની.
તો મિત્રો, હવે આરી આઈટમ ફટાફટ આપણે પૂરી કરી નાખીએ, પછી આ ચેલેન્જ લોબી છે એટલે.
હા, થઈ ગયા.
આ બધું ખાઈએ તો હા, પણ હાલત ખરાબ થવા દે. તમે એક આઈટમ તમે ખો તો કશું ના થાય, પણ તમે ઘણી બધી આઈટમ ભેગું ખો, અલગ અલગ ટોકવાનું હોય.
તો મિત્રો, હવે આપણે આઈટમ ખાઈ રહ્યા અને આપણે બીજી આઈટમ માટે જઈએ. આખું પાટણ ફેદી વળીએ પણ આઈટમો ગોતી ગોતીને ખાવી છે, અલગ અલગ ખાવી છે. શું કહું છે એલા?
થઈ છ ના ચેલેન્જ તો યાર ચેલેન્જ છે, પૂરું કરવું પડે.
તો મિત્રો આપણે આવી ગયા આપણે પાટણની ફેમસ કચ્છ માંડવી દાબેલીએ. તો જોઈ લ્યો. તો હવેથી આપણે એક જ દાબેલી મંગાવશું. એટલે એક જ મંગાવે કે અલગ અલગ મંગાવે?
એક મંગાવી
તો ઓર્ડર હાલ દો તાંજા લાલા, એક દાબેલી.
તીખી જ કહેજે.
ના તીખી નહીં. તો આ તીખી ક્યાં તીખી ના ખવાય. હજી તો જેટલું પૂરું કરવાનું હ. તને શું લાગે ચેલેન્જ પૂરું થાય ને?
પચીસો તો નહીં ભાઈ,
થઈ જા ખરો, મનોબળ તો હે ને.
મહેનત કરવી પડશે.
તો મહેનત તો કરશું. ચલો આજે ટાઈમ બતાવજે યાર,
હું મારું
ટાઈમ વધારે સાત ને બે બે કલાક થઈ ગયા મને હોય આએ. અને લગભગ અમે અગિયારથી બાર જ ગાધી ને હજી. તો અગિયારથી બાર ગાધી, પેટ તો હજી ભરવાનું નહીં ને તારું? હે હા.
ના
તો મિત્રો
પેટ ભરી જાવ તો પ્રોડક્ટ પૂરી નહીં થાય.
તો મિત્રો ફટાફટ જેટલી બને એટલું આપણે શોર્ટ વિડીયો પટાઈ દેવું. તો દાબેલી ખાઈ અને પછી નીકળીએ એમાંથી. એમ એક આવી ગઈ છે દાબેલી, લાલો લઈને આવી ગયો. તો લાલા સ્ટાર્ટ
હા,
ત્રણ ભાગમાં
કરો,
કટિંગ નહીં કરી
ખાશું આપણે, ત્રણ ભાગમાં ખાશું આપણે થોડી થોડી.
કટિંગ નહીં કરો, ખાઈ લેવાનું હોય ફટાફટ ખાવા.
થોડી થોડી વધારે
તો રોટલો ભાગીને ખાય એમ ખાઈ લો.
મોચી
છેલ્લે કઢી રોટલાવાળી પ્રોડક્ટ બતાવ્યું,
હા
એટલે
કઢી રોટલો છેલ્લે. પછી આપણે સિદ્ધપુર ખાવા જાવ પાટણમાં
તો લઈ
તોડી તોડી
લે લે, તો અમે તોડ કે લાલા ફટાફટ. અરે પકડ જા, અરે કાકા પકડ. આવલો મારો. હા, લે લે, પકડાઈ. તો આપણા ભાગમાં આવી દાબેલી. દાબેલી તીખી નહીં કરાય ના, મીડિયમ. વધારે અમે લેતા નહીં પ્રોડક્ટ તો.
માપે માપે
લાલા. તો મિત્રો હવે અમે વધી નીકળી બીજી જગ્યાએ, કેમ કે આખું પાટણ ફરવાનું. હા અડધું તો ફરી રહ્યા.
ધા મેળા
મળ્યો
પૂરતી મહેનત કરશું વિડીયો પૂરો કરવાની. આવી ગયા હે એક જગ્યાએ, શૈલેષે ફોન કર્યો તો કારણ કે ઘણી બધી આઈટમો હોય છે. તો હું શૈલેષને ત્રણેય જણા અમે હોય આવી ગયા. શું કર્યું પૂછ્યું શૈલેષે? એ તો કશું વાંધો નહીં, આપણે પૂછી લો કેટલી આઈટમ એમ. કેટલી આઈટમ હશે આપણે અંદર? હા આડત્રીસ. તો આડત્રીસ આઈટમો હોય. અને મિત્રો સૂપ છે, પાણીપુરી છે, પાણીપુરી આપણે ખાઈને આવ્યા. હવે આ બધી આઈટમો હોય પણ આપણને ખબર નહીં, તમે જોઈ લો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ને છવ્વીસ છવ્વીસ ને અને આ કોક સત્યાવીસ ને અઠ્યાવીસ.
સારું બીજું પિઝાની અંદર આવશે બધું.
બીજું પિઝાની અંદર આવશે. તો આપણે હવે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો આપણે શૈલેષ લેવા ગયો હો અને લઈને આવા, તો તમે છેડે જોઈ લો, લેસ છે અને લાલોને અમે બે જણા બેઠા છીએ. તો હું હું લાવવા જેટલું ખાઈ એક સાડત્રીસ આઈટમો કીધી ટોટલ, પિઝા ને બધું હોય અંદર, પણ પિઝા એકચ્યુઅલી અંદર બતાયા નહીં. તો જે આઈટમ લાલ લઈને આવે ખાય તો તમને બતાવીએ. જોઈ લો, શૈલેષ બધું લઈને આવ્યો, કશું બધું થોડું થોડું ખાઈ લે. ના બધું પૂરું કરવાનું તો ફૂલ થઈ જાય આટલા. હજુ ખાવાનું પિઝા પિઝા આવશે, પિઝા આવશે. તો જોઈ લો ઘણી બધી આઈટમ લઈને આવી ગયો બંકો.
હજી લેવાનું બાકી, અમુક અમુક બાકી નથી.
હા, કેમ કે તને એકલા ચમ રાખ્યો ખબર? અમારે બે રહેવાનું હોય, અમે આગળ જઈને ખાવો.
આગળ જ છે.
હા,
મને
આગળ.
અમે હજી બીજી પ્રોડક્ટ લાવશું કે એટલે સાડત્રીસ આઈટમ તારે એકલા ખાવાની, થોડી થોડી ખાજે, પિક્ચર પૂરું કર.
છટાછટ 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 ખાધું. આ ફ્રેન્ચ ફ્રાઈસ હે ફ્રેન્ચ ફ્રાઈસ. હા, ફ્રેન્ચ ફ્રાઈસ, ફ્રેન્ચ ફ્રાઈસ. આપણને નહીં આવતું. જબરજસ્ત, આજે તમારું પેટ ફૂલ થઈ જશે. આગળ બાકી છે.
કોણ સર? આ પપ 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 વાળો પીઝો. ખોર મજા કરો. નડિયાદી પપ નહીં.
હું ખાઈ લે ને છેલ્લી સોડા પી લે, બરોબર તારે ને ફૂલ
હમ ટેટા જેવો થઈ ગયું. હવે આઈસ્ક્રીમ નહીં ખાવી, એ બાકી.
આઈસ્ક્રીમ એટલે છત્રીસ આઈટમમાંથી એક આઈટમ કાઢી નાખો. તો મિત્રો ચલો બહાર આવો, હેડો બહાર હેડો. તો મિત્રો આપણે ઉપર જઈને શૈલાને ખવડાવીને આવી ગયા છે. એને એક આઈટમ છોડી દીધી લાલા, એક આઈટમ ના ખાધી, આઈસ્ક્રીમ ના ખાધી વળી એને.
ચમ ના ગાડી ના ઉતરી?
હા, એટલે સત્રી રી એક આઈસ્ક્રીમ ખાલી ના ખાધી.
હા યાર છે
સાડત્રીસ આઈટમ પૂરી ના કરી ને આઈસ્ક્રીમ એટલે એક આઈસ્ક્રીમ માટે ના પેલું કરી ગયો.
કેમ આવું કર્યું લે?
આઈસ્ક્રીમ ઠંડી પડે અને કોલ્ડ ડ્રિંક્સ પી ગયો.
એવું ના હોય તો ખાવું તો પડે જ ને.
હા તો મિત્રો પટી ગયો, આપણા હવે વધી જઈએ. હવે મોહન લાલો બે જણા બાજી તો જેટલું બને એટલું ખેંચી નાખીએ.
હા
તો લાલા હવે આપણે જઈએ કોઈક આઈટમ બીજી ખાઈએ, આપણે બે તો ખાઈએ ને, તારે ખાવી ખાજે છૂટ તને.
હા, ઓ એવું આટલું નહીં હો આપડા.
આપણે હવે નહીં ખવાય.
હા
હા, એ ભાઈ ના મેળાવો.
ફૂલ
તો મિત્રો આપણે મળીએ આગળ. મિત્રો આપણે આવી ગયા વઘારેલો રોટલો ખાવા.
રોટલો વઘારેલો રોટલો
તો તો વઘારેલો રોટલો ખાવાનો હતો, ઓર્ડર હજી કર્યો નહીં, પણ ઓર્ડર કરી દઈએ.
એ હવે થાય.
એટલે એક આઈટમ તો આપણે બે જણા અમે ખાઈ લેવું, શું કેવું લાલા?
સાચી વાત.
તો ઓર્ડર કરીએ, આવે એટલે ઓર્ડર લઈ લઈએ. એક જ કરવો હોય અને પછી બીજી કોઈક આઈટમ બીજી કોઈક આઈટમ ખાવી પડશે.
આપણે આગળ જોઈએ, વિચારીએ.
કે શૈલેષ ઘણી બધી આઈટમ ખાઈ ગયો, આપણે બહાર ઊભો રહ્યો હોય થોડા ઓટા મારી આવે એટલે એને તમારે વાત કરાવીએ.
એ આગળ એને ગયડી વચ્ચે વચ્ચે લઈએ એને ભાઈ એક ના ચાલે છૂટકો.
હે ઓવા તો આવે એટલે આપણે ઓર્ડર આપી દઈએ, મળીએ આગળ. આવી ગયો શૈલેષ, તને કેવું રહ્યું કે ખાવાનું?
કેવું રહ્યું
પેટ ફૂલ થઈ ગયું, મજા તો આવી ગઈ.
તો મિત્રો બોલવાની આપણાની હાલત ખરાબ થઈ ગઈ. હું અને બે જણા બાકી રહ્યા, અમારા પેટ તો અડધા તો ભરાઈ ગયેલા છે. તો આપણે ટ્રાય મારીએ એમ ખાવાની ભાઈ હો, હિંમત હારતો ના.
તો તમારે? હા, ના ના, એટલે તારી જેવું કરશો કહો.
તે તું કરે લે,
બોલ, બે શબ્દ જ બોલ.
કશું નહીં, એના નહીં ખાય.
એ તો કાશે વંગારે
તો આ બધો રોટલો કરે મોહળીને ખાઈ લઈએ, એટલે પણ મોહળેલો જ તો આવી ગયો બાજરીનો રોટલો ગરમા ગરમ.
નાખીને ખાવાનો.
સહેલા બે મોઢા ભરવા પડે છે.
લાવીએ ને.
ચમ લાલા આખો આવી જા, આ ખુરચીમાં આવી જા.
પીઝા બહુ ખવડાવી ગયા.
પીઝા તો તું એ કટકો કટકો એ તો બસ સાડત્રીસ સત્રીસ આઈટમો ખાધી, એનું મન જોણા અલગ અલગ આઈટમો. આ ફેટ વન થોડું વધારે રાખજે, નકર તબિયત ખરાબ થઈ જાય તારી.
લીંબુડા લીંબુડા લઈ લેવા.
તો મિત્રો આપણે પટાઈ દઈએ ફટાફટ આ વસ્તુ. શૈલેષ, તો પેલું બાજુ જઈને વિડીયો ઉતારે એટલે ખુરચી પેલું હોમે જતો રહે, અમારા સાઈડ રહે ને એટલે ખબર પડે.
હા.
પેલે જતો રહે, બેસી જ જાવ હોમે, ખાલી આમ રાખવાનો જ છે કેમેરો, બેસી જાય કણ.
મજા કરવાની.
બે ગઈ.
તો ચા પીવી હે?
સાડી પીવી.
ચમ
ચાલુ કરી બે મિત્રએ ખાવાનું.
હા,
બહુ મસ્ત બનાવે યાર,
વંગારેલો રોટલો
ભોના નાખતો તું
નાખવું પડે.
રોહિતના લાલો વઘારેલો રોટલો ખાઈ હવે.
મજા આવે.
તમે મજા લો, હું લઈને આવ્યો મજા પીઝા વાળો જ.
ભાઈ. અમે તો પૂછ્યા હતા કે સહેલ
ખાધું ખાધું.
અરે ઓ પડ્યો લાલા.
હા,
અરે ચેલેન્જ તો આગળ છે ને બધા યાર આટલી બધી.
વચ્ચે વચ્ચે.
એમને ભાઈ આ તો પટી ગયો ભાઈ.
એ ચલો, પેટ ખાલી કરાવો તું ઊંચી.
મને ઊંઘ ચડી ગઈ, ઊંઘ ચડી ગઈ.
હમ એવું
હોવા કોઈ જવું હોય કે નુમરાખીને મારો
લાલા વાના પોણી છોટવાનું મોઢું ધોરાવાના આવે છે.
આ બિસ્લેરી રહ્યું ને.
એમ
ભાઈબંધને કે આટલો બધો જ બોલ.
આ રહી જા ઢુલડી.
તો મિત્રો આપણે ફટાફટ ફિનિશ કરી નાખીએ, બહુ લોંગ કરવો નહીં વિડીયો. મારે શું તમે કમેન્ટ કરજો કે જે રીતને આગળ વધવું અને તમે જેવું સપોર્ટ કરશો એ આપણે બીજો ભાગ બનાવી દઈશું. પણ દિલથી સપોર્ટ કરજો કે રોહિતભાઈ વાના જે તમે બોલ્યા હોય એ પ્રમાણે પૂરું કરજો તો આપણે પૂરું કરશું. ટ્રાય પૂરેપૂરો કરશું, તમારા માટે થઈને ટ્રાય કરશું કે શૈલેષ.
સાચી વાત.
પણ આજે જેટલી આઈટમો ખવડાવવાની તમને ગણાઈને અમે તમને કહી દઈએ.
હા,
શૈલેષ તું ગણી લેજો.
હિસાબ ઓગણપચાસ.
ઓગણપચાસ ઓગણપચાસ.
ઓગણપચાસ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, Complete complete.
તો મિત્રો ઓગણપચાસ આઈટમોથી જે જેમ અમે ખાતા છે તમને તો એ પ્રમાણે હું એડિટિંગ કરશું, તમને ખબર પડી જ જશે. તો મળીએ આવતા વિડીયોમાં. તો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને લાલા રોટલો પૂરો કરવાનો હો, વિડીયો ભલે બંધ આપણે કટ કરવામાં રોટલો પૂરો કરીને જવાનું હોય તો સપોર્ટ કરશો એટલે અમે વિડીયો ચેલેન્જ બનાવશું જ અને બ્લોગે બનાવશું, બધું ભેગું જ નાખવાનું આપણે.
હા, કરી દે. હા.